હલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો મિત્રો? તમે બધા મજામાં જ હશો. આપણે તો 4 દિવસ સખત રાતને દિવસે ધીમો ધીમો વરસાદ શરૂ છે, એટલે કે બહાર જવાય તો છે નહીં. એટલે 3-4 દિવસ તો આપણે વાડીએ પણ આંટો મારવા પણ નથી ગયા, કારણ કે આવો નવો ધીમો ને ધીમો રાતને દિવસ વરસાદ શરૂ ને શરૂ રહે છે. ઘડીક સારો આવે ને ઘડીક ધીમો થઈ જાય એવો વરસાદ સખત શરૂ ને શરૂ હોય છે. કાલે પણ આખો દિવસ વરસાદ શરૂ હતો, એટલે કે બહાર જવાય તો હતું જ નહીં, એટલે જન્માષ્ટમી તો આપણે ઘરે જ કરી હતી. પણ સાંજે રામજી મંદિરે નંદ ઉત્સવ હતો, ત્યાં ગયા હતા. વરસાદ તો શરૂ જ હતો, પણ નંદ ઉત્સવનો ભગવાન બધા ભાવિ ભક્તોને એટલો બધો આનંદ અને ઉત્સાહ હતો કે સતત 3 કલાક ચાલુ વરસાદમાં બધાએ રાસ ગરબા લઈને સરસ મજાનો નંદ ઉત્સવ ઉજવો. નકર આપણે વરસાદમાં ઘડીક પણ પલળવી તો વરસાદનું પાણી કેટલું ઠંડુ હોય, કેટલી ઠંડી હોય. પણ ભાવિ ભક્તોએ સખત 3 કલાક ચાલુ વરસાદમાં રાસ ગરબા લઈને ભગવાનનો જન્મનો બધાને એટલો ઉત્સાહ અને આનંદ હોય જ તે તો કોઈને ઠંડી પણ ન વાય અને રાસ ગરબા લઈને બહુ મસ્ત નંદ ઉત્સવ ઉજવો હતો. તો તમારે ત્યાં બધાને નંદ ઉત્સવ કેવો ઉજવો, કેવો વરસાદ છે, કોમેન્ટ કરીને કહેજો. અને નંદ ઉત્સવનો વિડીયો પણ હું અપલોડ કરવાની છું, તો એ પણ જોઈ લેજો કે મારા ગામમાં કેવો નંદ ઉત્સવ ઉજવો છે. તો કાલે મળશું નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય.